નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આપણે આજે આવ્યા છીએ ભુજોડી ને ભુજોડીનો આ બગીચો આપણે જોઈશું આજે. સુંદર મજાનું લોકેશન ભુજોડી, બહુ જોવા જેવો છે બગીચો આ. ને શું શું આવેલ છે સંપૂર્ણ જાણકારી. મિત્રો, આ છે હીરાલક્ષ્મી મેમોરિયલ બગીચો ગાર્ડન, જે ભુજથી થોડેક જ અંતર દૂર આવેલું છે આ જગ્યા. તો સુંદર મજાનો બગીચો છે. તમે ફેમિલી સહિત અહીં આવી શકો છો અને ફેમિલી, છોકરાઓ, નાના મોટા બધાને જોવાનું, જાણવાનું અને ઘણું બધું અહીંયા આ બગીચામાં છે. અને અહીં એક પર્સન એટલે એક માણસની ટિકિટ લગભગ સો રૂપિયા છે. તો બહુ સુંદર મજાનો બગીચો છે જોવા માટે. હીરાલક્ષ્મી મેમોરિયલ ક્રાફ્ટ પાર્ક. મિત્રો, આ જગ્યા ભુજ શહેરની નજીક એટલે કે ભુજોડી ગામમાં આવેલ છે અને હીરાલક્ષ્મી પાર્કની મુલાકાત લઈને કચ્છની કળાને અને તેની હસ્તકલાનું નજરાણું આપ અહીં જોઈ શકો છો. દસ એકરમાં ફેલાયેલા આ વિશાળ પાર્કમાં વિવિધ પ્રકારની અમૂલ્ય અને અનોખી કચ્છી પરંપરાગત હસ્તકલા તમે જોઈ શકો છો અને ખરીદી શકો છો. અને તમે પરિવાર સાથે આવો છો તો તમારો પરિવાર પણ અહીં સુંદર મજાના બગીચામાં આનંદ માણી શકે છે. મિત્રો, કચ્છ જિલ્લાના મથક એટલે ભુજથી થોડેક દૂર રંગબેરંગી હીરાલક્ષ્મી પાર્ક આવેલું છે. પરંતુ ખોટા નામથી તમને મૂંઝવણમાં આવવા દો નહીં, કારણ કે તે નિયમિત પાર્ક નથી જ્યાં તમે નીચે લટાર મારશો, પરંતુ તે વિશ્વવિખ્યાત કચ્છી હસ્તકલાનું સૌથી મોટું એવું પ્રદર્શન છે. આ બગીચામાં બધા કલા પ્રેમીઓ માટે ચોક્કસપણે મુલાકાત લેવી જ જોઈએ.
હીરાલક્ષ્મી ક્રાફ્ટ પાર્ક એવોર્ડ વિજેતા કલાકારો ધરાવે છે, એટલે કે જે કલાકારોએ એવોર્ડ જીત્યા છે તે અહીં પોતાની કલાને પ્રદર્શન કરે છે, જેમનું સર્જનાત્મક, જટિલ અને સુંદર કામ તમને મંત્રમુગ્ધ કરી દેશે. હીરાલક્ષ્મી પાર્ક ભુજોડી એ તમારા માટે ખૂબ જ વ્યાજબી ભાવે અને તેની અધિકૃતતાની ખાતરી સાથે તમામ હસ્તકલા અને અન્ય કચ્છી આર્ટવર્ક ખરીદવા માટે સૌથી વધુ પસંદગીનું આ સ્થળ છે. પરંપરાગત વસ્ત્રો, ઘરની સજાવટની વસ્તુઓ અને વધુની વિશાળ શ્રેણી ખાસ કરીને મહિલાઓ માટે તે સ્થળની મુલાકાત લેવી આવશ્યક બનાવે છે. હીરાલક્ષ્મી પાર્ક કચ્છમાં વિવિધ પ્રકારની કળા જોવા મળે છે, જેમાં ટેક્સટાઇલ ક્રાફ્ટ જેમ કે ટાઈ એન્ડ ડાઈ, બાંધણી, ભરતકામ, વણાટ, બ્લોક પ્રિન્ટ, મશરૂ, વુલન, નામદા, બાટિક પ્રિન્ટ, રોગન પેઇન્ટિંગ, બીડવર્ક અને નોન ટેક્સટાઇલ ક્રાફ્ટ જેમ કે વુડ કોતરકામ, લેધર વર્ક, સિલ્વર વર્ક, પટોળા વણાટ, પેન નાઇવ્સ અને નટ ક્રેકર્સ વગેરે પ્રવૃત્તિઓ અહીંયા જોવા મળે છે. અને મિત્રો, આ બગીચાની ખાસ વાત કહીએ તો આ બગીચામાં તમે કોઈ બી જગ્યાએ હરશો ફરશો તો સાથે સાથે તમને બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ સાંભળવા મળશે. અને અહીં અંદર ફોટો દ્વારા તમને મેપમાં બતાવેલ છે નકશામાં કે આપણા કચ્છમાં શું શું જોયા જોવાલાયક સ્થળો છે તેના વિશે પણ જાણકારી આપેલ છે. ને અહીં એક કેન્ટીન પણ આવેલ છે, જેમાં તમે ચા નાસ્તો પણ કરી શકો છો, પરંતુ તેનો ચાર્જ અલગથી લાગશે. તો સુંદર મજાની એવી કેન્ટીન આવેલ છે. અને આપ જોઈ શકો છો સુંદર વ્યૂ અહીંથી, ખૂબસૂરત એવો નજારો. અહીં ભારતનો નકશો પણ કેવી રીતના બનાવવામાં આવ્યો છે તે પણ આપ જોઈ શકો છો.
અને મિત્રો, અંદર મેમોરિયલ જે આવે છે તે હાલમાં તેનું કામકાજ એટલે રિનોવેશન ચાલુ છે, જેના કારણે આપણે અંદર જઈ શક્યા નહોતા, તો તેનો આપણે વીડિયો નથી અને વીડિયો અંદર લેવા પણ નથી દેતા, કારણ કે કદાચ ખુલ્લો હોત તો પણ આપણે નજરે જોવા મળત, પરંતુ વીડિયો લેવો અંદર મનાઈ છે, તો આપણે તે પણ જોવા મળ્યું નથી. પણ બહારનો ખૂબસૂરત નજારો, સુંદર મજાનો બગીચો અને શાંતિભર્યું એવું હવામાન, ખાસ શોર શરાબો એવો નથી અને બેકગ્રાઉન્ડમાં એવું સુંદર મજાનું મ્યુઝિક, જ્યાં પણ જાશો ત્યાં તમને સ્પીકર માઇક દ્વારા સાંભળવામાં મળશે. તો તમને આ જગ્યા કેવી લાગી તે જરૂર કમેન્ટ દ્વારા જણાવજો. તો ફરી મળીશું આપણે નવા વ્લોગ અને નવા લોકેશનમાં. આવજો.